હા હા, મારી મસાણી, હા. અરે બાપ, મેલડી કેવા લાગે કે મારા ભુવાને કદાચ કોઈ આંગળી સિંધને જો પોસાનો વ્યવહાર ન લઉં ને, એ તો મને મહાણી મેલડીને કોઈ તાજમ કરશો ને. હા હા, મારી મસાણી, હા. અરે બાપ, મેલડી કેવા લાગે કે મારા ભુવાને કદાચ કોઈ આંગળી સિંધને જો પોસાનો વ્યવહાર ન લઉં ને, એ તો મને મહાણી મેલડીને કોઈ તાજમ કરશો ને. હા હા, મારી મસાણી, હા. અરે બાપ, મેલડી કેવા લાગે કે મારા ભુવાને કદાચ કોઈ આંગળી સિંધને જો પોસાનો વ્યવહાર ન લઉં ને, એ તો મને મહાણી મેલડીને કોઈ તાજમ કરશો ને. હા હા, મારી મસાણી, હા. અરે બાપ, મેલડી કેવા લાગે કે મારા ભુવાને કદાચ કોઈ આંગળી સિંધને જો પોસાનો વ્યવહાર ન લઉં ને, એ તો મને મહાણી મેલડીને કોઈ તાજમ કરશો ને. હા હા, મારી મસાણી, હા. અરે બાપ, મેલડી કેવા લાગે કે મારા ભુવાને કદાચ કોઈ આંગળી સિંધને જો પોસાનો વ્યવહાર ન લઉં ને, એ.